હા, મારું ભીમપુર, હા.
આઈ ગયો, આઈ ગયો. છોકર સેવો ગોર તોણસ છે, સેવો ગોર તોણસ છે. હાડુ, એ હાડુ, જીવતો જ છે, મરી ગયો? જીવતો જ. હાડુ,
હટ, હટ.
એ હાડુ માં મનડો મોયો કાળો બા, હાડુ માં મનડો મોયો, એ રોમ રોમ કરવા આયો, રોમ રોમ કરવા આયો. એ પાઘડીમાં મનડો મોયો કાળો બા, પાઘડીમાં મનડો મોયો.
આ અડધી રાતના શોકા કોકના ઊંઘવા જ્યાં કે શોધી છૂટા પડ્યા છો?
પેલું કેવા આવ્યો છું,
હું કેવા આવ્યો છો?
પેલું આવે છે ન્યુ યર, ન્યુ યર એવું કોક આવે છે ને,
શિવ ન્યુ યર, ન્યુ યર એવું તો છે, જોઈ જ ના મેં નવું તો.
હેપી ન્યુ યર.
હા, એ કે કે હેપી ન્યુ યર, રોમ રોમ કહેવાનું, હેપી ન્યુ યર ના કહેવાનું હોય આપણે તો.
એ તો આપણે બધું ચાલે ને.
અને અડધી રાતના છે તે ભૂલા પડ્યા છો તમે. બેહો તો કરે એટલે બેહો, પોણી બોણી લાવો મો.
બેહવાનું એ કેતો નહીં હાડું, જો કે પોપટ
લે પીઓ.
તું તો હતો ને એવો ને એવો રહ્યો, બદલોનો નહીં છે.
અને અડધી રાતના વૈસે તે ભૂલા પડ્યા છો.
હું આવ્યો તો કોમથી, ભજનમાં આવ્યો તો એક જણાની હગો છે ને તે મુકું કીધું જવા દેતા ને હવે હાડું નહીં, ઘેર નહીં જાવું, બાઈક તો લઈને જ આવ્યો તો તે.
હા ભાઈ, ક્યાંથી લઈને આવી એમ કે
ઓવા અમુક તાન હવે રાત વાહો રહી એટલે
નવું લીધું કોણ છે? હમણાં મુહૂર્ત કરેલું છે ને,
નવા જેવું છો દેખાય છે, જોવા તમે
ના આવું તો દેખાય છે તાણે.
એ તો ધોવરાય.
આમ આમ તો ખાઈ ના આયા તા, ઘેર નહીં ખાવા.
અલ્યા તારો બા ખાઈને તો આવ્યો છું, પણ આવી રીતે પૂછવાનું હોય ખબર જ પડતી નહીં. કાળુ બા, હું કહેતો તો
હા, શું કહેતા હતા મને શું ખબર?
આવી રીતે ના પૂછવાનું હોય.
પછી તા પૂછાય.
તારા પછી તમે શું કહો છો કે ખાઈને આવ્યા છો ઘેર જઈને ખાઓ?
ઓહો, આ તા એક ખાઈ ના આયા તા, કોઈ ખાવા છે એમ કહેવા માંગતો તો હું તો.
તારે એમ પૂછ, હું તો ખાઈને જ આવ્યો છું.
આ તો અમારે પૂછવું પડે, મહેમાન છે એટલે પૂછવું પડે.
ચાનું કરો ચાનું,
પણ સાહેબ ખોટ થઈ રહી છે અત્યારે તો છે હું લાવી લેવા છો અડધી રાતના.
જેટલી ફેરવું જેટલી ફેરવું ને તારા વણાકન શાક ખોડ હોતું જ નહીં, કદી પાતો જ નહીં, એટલો બધો કંજૂસ સાર્યો. હાટુ હું કહેતો તો
બોલો સમજાય?
હવ
આમ ભજન તો હારા કરે છે પાછા, નકર વેટ તો નહીં વાળતા કે નકર એકાદું હબળાઈ જો લેડા.
ફંદેલીનો ભૂવો છું.
એ કોઈ ભૂવાની જરૂર નહીં, એ તો ભજન કરવાનો સુરમા પિંડનો,
આ તો તમારે કોઈ જોરા હોય તો
એ તો ખબર છે મને તો.
તા સાંભળે તો એક
સંભળાઈ ગયા ભજન
હે પાંચ પચીસ ના ઝઘડામાં મારો કાળું ખોવાનો.
પચીસ એ મારું નામ લે લીધું ભજનમાં.
તારું મોઢું જોયું એટલે તારું નામ જ યાદ આવ્યું.
એ તો બધાના મોઢા જોવા મળે તો હું બધાના નામ લેવાના હોય ભજનમાં?
તાણા બધાના આ તો તારા બદલે ગાયું એટલે અહીંયા મને કાળુબા, માર છોકરો કહેતો હતો કે પીઝા હારા આવી છે, માંગ મંગાઈ દો કહો, અમે બે જણા છીએ તે
તે પીધા તો હારા જ આવે તો. પણ આ તો શદી અડધી રાત થઈ છે મંગાવતા હો.
શીરો ખાઈને આવ્યો છું એટલે પેટમાં આમ.
પણ અડધી રાત થઈ તો બાર એક વાગ્યો.
એ તો ચોવીસ કલાક ચાલુ હોય છે, તો લઈને આવશે.
પણ કોણ લઈને આવા?
પેલો આવે છે કોઈક માણસ ટોપી પહેરીને.
એ તો ખબર ના આવે, ચાલવા તો આવે જ છે કે
આ આ આ આવો આવો ભૂમતઈ.
એ હાઢું અને કોક કરો લે,
હું કરું હું પણ અત્યારે આયા તો રોમ રોમ તો કરવા આયા છે.
મારા નોમની પથારી ગોળ કરે છે. મારું ખૂમતાઈ મારું નોમ છે, પણ
પણ તમે ઉભા થઈ રોમ રોમ તો કરો. પણ એ તો તોતડું બોલે છે તે હું એવું કરો, મારું નામ હમણાં આવડું જ બોલે.
મારું નોમ ભૂમ ભૂમતાઈ નહીં, ખૂમતાઈ છે, ખૂમતાઈ.
બુ
સદા દુખી રહો
એ સદાય સુખી રહો એમ કે.
છે. શબ્દો આડાવડી થઈ જાય ને
ઓવે આમ થોડું હરખું બોલા,
અમલમો. આ આશીર્વાદ તો લો, પણ હંમેશા વેળ વાળતો રે ગોમમાં.
આમ હરખા પેલા શબ્દો તો કેવા ને બે હા
કોઈ શબ્દો કહેવા નહીં. અમે હું બધાને આશીર્વાદ આલ્યા છે ને, બધા અવળા જ પડ્યા છે, એટલે હું અવળો આશીર્વાદ આલું છું.
આ આ આ આ આ ભૂમતઈ રમ રમ.
યાર મારી પથારી ગોળ શેમ કરે છે, મગજ ખરાબ કરી દે. તમે મને કાઢવાન કર્યું.
બે ના થાય બે
બે કાર મુડા કારિયા આ છે માયાથી
એમના આયા છે,
પૈસા લેવા.
પૈસા લેવા નહીં આયા, ડાયરેક્ટ ભજન માંથી ડાયરેક્ટ આયા છે.
એ નહીં, હું ઉછીના માગવા આવ્યો. અરે મને સમજાવ, ખમું બોલ.
એ ખુમતાઈ હું ના તો સા મિલી ના આવું, સા મિલી ના આવું.
હા શા રવા જ નહીં મિલવું
નહીં મેલો ના મેલો કઈ ચાલશે રાજ.
અ અ અ આ આદુ વધારે નાખજો.
ઓન પીવો
આ તાર હું તો મેક્યા ઉતા ના મેક્યા એટલે કે આ તાર ના તો વાતો કરો
મેં સમજે તું મને શું આના કેમ બિહારીને જોઈશી લઈ જાક મને.
ના ના તમે કોઈક આઈડિયા મારો હાડું.
આઈડિયા તો હવે વિચારવો પડશે, એમને નહીં મારે. શું નામ તમારું? હા તમારું નામ?
હા, માન માન ના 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 નાથો.
નાથો. નાથો શું નામ છે? તમે શું કરો?
ત ત ત તમાર નામ?
હું તમે શું કરો?
હું હું ખેતી કરું.
ખેતી પાવડો લઈ સમજાય તો સર.
હા હા. ત ત ત તમે હું આવી
અમે અમે એરંડા વાયા છીએ.
એંડા આયા?
એ એ અંડા નહીં, એ રંડા,
એ એંડા
દિવેલા, દિવેલા.
દિયેલા.
હા એમ કહેવાય.
હા,
એ તમે કેમ તોતરું બોલો છો? હા જીભ શોર્ટ.
એ તો એ એ એ એ એ બધું તમારું ધોરણ.
મજાક કરવા દે, મજાક કોને. અમે એવા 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 શબ્દો બોલવાનું છે અને સમજણ જ ના પડે. એમ બોલજો, એમ બોલજો. ફટાકડી.
પ પ પ પ પતાતી
પ નહીં, પ નહીં, પ નહીં, ફટાકડી.
પ પ પ.
પટાકડી.
ફટાકડા ફટાકડા.
પટાકડા.
મજા આવે છે રે, આ તો એક નંબરનો કોમેડિયન છે. પણ મારું મગજ ખરાબ કરે છે. આર્યો નીકળવા દેવાય થઈ. હા, આ હાડું છે એટલે રે.
બો. આ આ
આ લ્યો જો હાડું, આ જોજા સાસ હો, આ જોજે, આ જોજે સાસ એવો તો આ હરીફાનો સાસ હે.
થોડો બસ બસ બસ. હરીફાની ચાય
તાણ
એ એ કામડા કાળિયા મહેમાન બલ્લા.
હું થાય એ મહેમાન તો નહીં પીતા, ભગત છે.
ઈ પોઈ
હું કી છે યાર?
દારૂ નો કે છે
એ એ દારૂની વાત ના કર, હું બંધ કર્યો.
પોઈ.
એમ કે કદા પોણે કે છે, પોણે પીધો.
પોણી તમે પાયું કે નહીં પીવો?
આ આ તને હું મેલીને આવું ઘરમાં.
અશી ચા કીધી તમે?
હરીફાની ચા
ના થઈ શી ચા બોલજો.
આઈ આઈ બંચા
હરીભા નહીં, હરીભા. મુ હું ડાયલોગ કહું બોલો.
આઈ બાજા બો.
વડીલોની એક જ રાય,
વડીલોની તદલાય
પીવો હરીભાની ચાય.
પીવો હાઈ જાય.
હા, કમ્પ્લીટ બોલ્યો. આમ તો શબ્દો આડાવડી થઈ છે, પર પીલો પીલો ચા પીલો.
મસ્ત ચા.
મસ્ત જોરદાર, એક નંબર. ગમે તેવી મેટર હોય ને તો એ સમાધાન થઈ જાય.
પપ્પા તું તું આદુ ઓછું કીધું તું.
એ તા તો કંજૂસ છે. આ તો તમને ના કહેવાય, પણ કહું છું, મારો હાડો એક નંબરનો કંજૂસ છે. ખાવાનું કીધું ને તો એવડું અવળું પૂછતો હતો.
હું પૂછતો તો
એ તો કોઈ કેવું નહીં, મારા હાડુની ઇજ્જત જાય એટલે.
એ એક કામ ડકાયા વાહન લઈ જા.
આ લઈ જાઉં છું.
તો આવજો.
હું થાય
તને છે બધા કામ મોટું કાઢ્યું કીધું તમને રી નહીં સરતી?
એ તો સળા તો પણ શું કરાર
એ વાત બરોબર છે. આ એ જતો રહ્યો, આ એ જતો રહ્યો. ઓના કરતી મને નેકળવા દે, નકર મારું મગજ સટકશે ને તો સીધું નહીં રે.
બ બ ભૂમતાજી, હું હું બકો છો એકલા એકલા?
મારું નામ ભૂમતાજી નથી, મારું નામ ખુમતઈ છે, ખુમતઈ.
હું ભૂમતાઈ.
બેરો છે ખુઆય.
આ આ કુમ કુમતાઈ.
મારા છે ને કોમ છે, હું આવું આવું હો. અબી અબી.
આ હું બેરો એ જેટલા મારે લે
ના થાય. આ હાટું મારા હાટું થઈ ગયા
સાસરા જ્યાજી
શોકન હારે તો હારે છે જ્યાં હે
સાસરા.
સાસરા ક્યાં કઈ શોકન સાસરા ક્યાં તમે
હા, એ એ એ જાજરું
અને તમને મેકીને જતા રહ્યા રે.
ઈ ઈ માં ઝડપી છે જ્યાજી.
હારું તાર તમારે ઘેર તો બધા હું તને ઊંઘું દીવા આવે એટલે ઊંઘાડી દો.
હું એ ઘેર જઉં, મારે કોમ છે ઘેર
હારું છે.
જઉં.
આયા શીખાય છોથી અત્યારે તોતડું લોહી પી ગયો હાટું તો એટલે બૂમ પાડી ગયો. હા, એ તો આવશે હમણાં હાલ વાળામ થઈને એટલે કે આડો પણ.
ઓ
હું થયું?
સોયડા હતા અડધી રાતે નવ વાગે.
મારે મોડું થાય છે, હું જઉં છું.
હા, ઉભા રહો.
હું છે પણ?
પણ એવું તો છે તે જલ્દીમાં જો છો. હા હા.
તમે ઘેર જો કાળુપાના, મારે હાટું ઘેર જ છી.
હા હું હા, ઈકણે જ જાઉં છું.
રોમ રોમ પછી કરું છું, હાલ જવા દો.
હા ભાઈ, પછી તો ઈકણે જ આવજો, હું જાઉં છું.
હા હા, હું આવું.
હું એ તાર ઢોરોનો જોવા આવ્યો તો હવે ઈકણ કાળુબાન ઘેર જવું પડે. એરોપ્લેન ના જેમ તો મહેમાન નાઠા હતા, ઉભાય નતા રહેતા હરખી રીતે. નક્કી કાળુબાઈ મરસો વાળા ગોટા ખવડાયા છે. કાળુબાન ઘેર જવું પડે મારે, એ ઈકણ જ આવી છે.
હા, આઢુણું થેતર લાગે છે.
હી? એ બાપા,
હલવાયા રત્ના મોળા મોળા હલવાયા પાવળિયા ખતરનાક છે. હું સસી ગઈ તો ખબર જ નહીં. મને ઘેર જવા દે.
કાળુબાન ઘેર જવું પડે હે.